આજે આપણે દાળ ફ્રાય બનાવીશું. આ આપણી દાળ બફાય છે અને ભાત પણ આપણે બાફવા મૂકી દીધા છે. તો ચલો આપણે એને હવે થોડી વાર દસ વીસ મિનિટ બાફી. તો આપણે હવે તેલ મૂકીશું, પછી તેની અંદર આપણે રઈ નાખશું, થોડું જીરું, મેથી, સૂકી મેથી નાખશું, મેથીના દાણા. પછી પછી તેની અંદર બે લાલ મરચાં નાખીશું, પછી હિંગ નાખીશું. હવે થોડી વાર માટે રઈ ફૂટવા દઈશું. હવે આપણે તેની અંદર ગ્રેવી ઉમેરીશું.
ખૂબ જીતો હતો.
ડુંગળી, ટમેટા, આદુ, મરચું, લસણ બધાની આપણે ક્રશ કરી, કટરમાં ક્રશ કરી ગ્રેવી કરી લીધી છે. હવે આપણે એને સાતળી લઈશું. હવે આપણે એને ચડવા દઈશું. તો હવે આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે, તો હવે આપણે તેને ધોઈ લેશું. હવે એની અંદર આપણે પાણી એડ કર્યું છે અને હવે આપણે બધા મસાલા એડ કરીશું. હવે તેની અંદર આપણે ધાણા જીરું નાખીશું, મીઠું નાખીશું, મીઠું સ્વાદ અનુસાર તમે નાખજો. પછી એ તેની અંદર આપણે હળદર નાખીશું અને ગળપણ માટે આપણે થોડી ખાંડ નાખીશું. હવે આપણે તેની અંદર ગરમ મસાલો નાખીશું. તો હવે આપણી ગ્રેવી ચડી ગઈ છે. તો હવે આપણે એને હવે ગ્રેવીમાં આપણે મરચું એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. જો તમને આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણા ભાત ચડી ગયા છે, તમે જોઈ શકતા હશો. દાળમાં આપણે તમાલપત્ર નાખી દીધું છે અને હવે આપણે તેને ગેસ પર મૂકી દઈશું. જ્યારે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય ત્યારે ગ્રેવીને આપણે દાળમાં એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકતા હશો કે આપણે ગ્રેવીને દાળમાં એડ કરી દીધી છે. તો હવે આપણે તેની અંદર મીઠો લીમડો એડ કરીશું. હવે આપણે જીરા રાઈસ બનાવવા માટે તેની અંદર ઘી એડ કરીશું, ઘી મૂકીશું, ગરમ કરી લેશું.
થોડો ઉપર રાખ.
હવે આપણે તેની અંદર જીરું એડ કરી દઈશું. જીરું બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી આપણે એને અને હવે આપણે ભાત ઉપર તેને એડ કરી દઈશું.
બધામાં એડ કરવાનું ના હોય.
છાંટવાનું હોય બંધ.
તો તમે જોવો છો, હવે આપણે જીરા રાઈસ રેડી છે. હવે આપણે તેની દાળની અંદર લીંબુનો રસ એડ કરીશું, જેને જેવી ખાટી મીઠી જોતી હોય એ પ્રમાણે તમારે લીંબુ નાખવાનું. જો તમારે ખાટી મીઠી દાળ હોય તો તમારે ગળપણ નહીં નાખવાનું, ખાટી દાળ જોતી હોય તો. હવે આપણે ભાતની ઉપર થોડા ધાણા નાખી દઈશું અને દાળમાં પણ આપણે થોડીક ધાણા નાખી દઈશું.
આજ મિનિટ.
તો તમે જોઈ શકતા હશો કે આપણી દાળ કેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભાત સર્વ કરી લઈશું, જીરા રાઈસ. અને હવે આપણે આ જીરા રાઈસ જોડે દાળ સર્વ કરી લીધી છે.
Dal fry.
તમે જોઈ શકતા હશો આપણી દાળ ફ્રાય કેવી છે, એકદમ મસ્ત ટેસ્ટી લાગે છે ને. તો હવે આપણી દાળ ફ્રાય તૈયાર છે. જો તમને રેસીપી ગમી હોય તો તમારા ઘરે તમે ટ્રાય કરી શકો છો.